હેલો ગાઈઝ, ફરી એકવાર અમારી JayRaj Digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે મિત્રો કે દરેક પશુપાલકોને પશુપાલક ખરીદવા માટે મિત્રો તમને સહાય મળશે. મિત્રો, દરેક પશુપાલકોને પશુપાલક ખરીદી કરવા માટે તમને સરકાર સહાય આપી રહી છે. મિત્રો, તો આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પૂરેપૂરે જોવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં આગળ વધીએ. અત્યારે મિત્રો ગુજરાત સરકાર લાવી છે મિત્રો નવી એક યોજના મિત્રો, તો તેમાં દરેક પશુપાલકોને પશુપાલકની ખરીદી કરવા માટે મિત્રો તમને સહાય મળશે. મિત્રો, તેમાં દર વ્યાજ છે મિત્રો 5 વર્ષ માટે મિત્રો તમને 5 વર્ષના સમયગાળા માટે મિત્રો તમને લોન આપશે મિત્રો ગુજરાત સરકાર, અને તેમાં મળશે મિત્રો તમને વ્યાજ 12% સુધી તમને વ્યાજ સહાય મળશે મિત્રો, અને 5 વર્ષ સુધી સમયગાળા માટે તમને સરકાર સહાય આપશે મિત્રો. તો આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણે વિડીયોમાં આગળ વધીએ. તમારે શું કરવાનું છે? તો પહેલાં તમારે શું કરવાનું? તો મિત્રો તમે ઘરે બેઠા પણ તમે આ અરજી ઓનલાઈન કરી શકો છો. તો તમારે કઈ રીતના ઓનલાઈન કરવાની છે? જો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમારી ઘરે બેઠા પણ તમે અરજી ઓનલાઈન કરી શકો છો. પહેલાં તમારે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં ગયા બાદ તમારે શું કરવાનું છે? i khedut type કરવાનું છે. i khedut આ જગ્યા પર ટાઈપ કરવાનું છે. i khedut type કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. મિત્રો, જેવું તમે i khedut type કરી તમે સર્ચ કરશો એટલે ગૂગલમાં આ રીતના સાઈડો શો થશે. સાઈડો શો થશે તેમાં તમારે શું કરવાનું છે કે ફર્સ્ટ જે પહેલી જે સાઈડ આપવામાં આવેલી છે કે i khedutgujarat, તો i khedutgujarat જે ફર્સ્ટ જે સાઈડ બતાવવામાં આવેલી છે તે એક ઓફિશિયલી સાઈડ છે. તો જે ફર્સ્ટમાં જે સાઈડ આપવામાં આવેલી છે તે સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું તમે i khedutgujarat જે સાઈડ ફર્સ્ટ પર તમે ક્લિક કરશો એટલે ગુજરાત સરકાર દ્વારા જે અત્યારે જે બનાવવામાં આવેલી છે i khedutportal તે આ રીતના શો થશે. તેમાં તમારે શું કરવાનું છે? પહેલાં જે ક્લોઝની નિશાન છે તેના પર જઈને તમારે નોટિફિકેશન ક્લોઝ કરવાની છે. ત્યારબાદ આપણે જવાનું છે યોજનાઓમાં. તો યોજનાઓ જે લખેલું છે, જે ચોથા નંબરનું જે સ્ટેપ છે યોજનાઓ, તો યોજના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે કે જે આ સરકાર દ્વારા જે ગુજરાત સરકાર દ્વારા જે i khedutportal જે બનાવવામાં આવેલું છે તેના અંદર ચાર યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાં પહેલી યોજના છે જે ખેતીવાડી યોજના, બીજી યોજના છે જે પશુપાલન યોજના, ત્રીજી યોજના છે જે બગાયતની યોજના અને ચોથી યોજના છે જે મત્સ્યપાલનની યોજના. તો આપણે શું કરવાનું છે? આપણે જે પશુપાલનની જે યોજના છે અત્યારે જે આપણે જે વાત કરી રહ્યા છીએ, તો આપણે પશુપાલનની જે યોજના છે તે યોજનાઓમાં આપણે જવાનું છે. તો બીજા નંબરની જે યોજના છે તે યોજના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેની સામે ક્લિક કરવાનું છે. તેની સામે ક્લિક કરશો એટલે અત્યારે જે પણ હાલમાં જે પશુપાલનની જે યોજનાઓ અત્યારે જે હાલમાં જે ચાલુ છે તે બધી યોજનાઓ એ જગ્યા પર પશુપાલન યોજનાના સ્ટેપ પર બતાવશે. તેમાં આપણે અત્યારે જવાનું છે જે અત્યારે જે આપણે કરી રહ્યા હતા કે દુધાળા પશુ એટલે પશુપાલકો માટે જે સરકાર જે સહાય આપી રહી છે, જે પશુપાલકોને ખરીદી કરવા માટે જે સહાય આપી રહી છે. તો મિત્રો, અત્યારે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે કે ગુજરાત સરકાર જે અત્યારે જે આ યોજના લાવી છે કે દુધાળા પશુને ખરીદી કરવા માટે તમને સહાય આપી રહી છે, એ બી તમને 5 વર્ષના સમયગાળા માટે અને એના પણ તમને 12% વ્યાજે તમને આપી રહી છે. તો તેમાં આપણે શું કરવાનું છે, જે 10મા નંબરની જે યોજના છે તે જે આપેલી છે કે 1થી 20 દુધાળા પશુને એકમની સ્થાપના, એટલે કે આ જે જાતિ માટે જે પશુપાલન જે 12% વ્યાજે જે સહાય, તો તેના પર જે 10મા નંબરની જે યોજના છે તેની પર તમારે જે લખેલું તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે ઘટનાનું નામ પણ આવી જશે. જે રીતના બતાવે છે કે અનુસૂચિત જાતિના એટલે કે અનુસૂચિત જનજાતિના પશુ લોકોને 12% વ્યાજે સહાય એ રીતના આપેલું છે. તેમાં તમારે શું કરવાનું, તેની આ તમે જે ડિસ્ક્રિપ્શન જે લખેલું છે સહાયનું ધોરણ તે પણ તમે વાંચી શકો છો. ત્યારબાદ તમારે જવાનું છે, તો મિત્રો તમારા મગજમાં તમારે ડોક્યુમેન્ટની શું જરૂર પડશે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એ પણ તમને બતાવી દઈએ કે તમારે કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો તમારે જે છઠ્ઠા નંબરનો જે સ્ટેપ આપેલો છે ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. તો ડોક્યુમેન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે તમારે જે પણ તમારે જે ડોક્યુમેન્ટ હશે તે આ રીતના શો થશે. તેમાં જે બતાવવામાં આવેલું છે કે જાતિનું સમક્ષ પ્રમાણપત્ર, એટલે તમારો જે જાતિનો દાખલો છે તે તમારે અંદર જોઈન્ટ કરવાનો છે, પ્લસ તમારે અપલોડ પણ કરવાનો છે. મિત્રો, તમારે જે પણ જે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે તે તમારે પહેલાં સ્કેન કરીને તમારે પીડીએફ બનાવીને તમારે સેવ કરી દેવાનું છે પહેલાં અરજી ઓનલાઈન કરતા પહેલાં, જેમ કે તમારે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના આવશે. જે જે ડોક્યુમેન્ટ છે તમારે જરૂર પડશે, જે લાગુ પડતા તે તમારા ડોક્યુમેન્ટ તમારે અંદર સબમિટ કરવાના આવશે. ત્યારબાદ તમારે ક્લોઝ કરવાનું છે. ક્લોઝ કર્યા બાદ હવે શું કરવાનું છે, અરજી પર ક્લિક કરો. તો અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી પર ક્લિક કરશો એટલે તમારે ફરી એક પેજ શો થશે. અરજી પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ એક શો થશે. પેજ શો થશે, તમારે સ્ક્રોલ કરી નીચે આવશે. તો પહેલાં જે તમને તો સ્ટેપ પૂછે તમે રજિસ્ટર અરજદાર છો તો તેની સામે પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. હા અથવા ના બે ઓપ્શન આવશે, તેમાં તમારે ના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. આગળ વધવા ક્લિક કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ વધવા બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના સ્ટેપ બતાવશે, તેમાં જવાનું છે. આપણે નવી અરજી કરવા માટે ક્લિક કરો તો તેના પર તમારે ક્લિક કરવાનું છે. નવી અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે નવી અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે નીચે આ રીતના ફોર્મ તમારું શો થશે. તેમાં મિત્રો પહેલાં તમારે કંઈ ગભરાવાની જરૂર નથી, પહેલાં જ આવશે સ્ટેપમાં અરજદારની વિગત. તો તમે કન્ફ્યુઝ થઈ જાવ કે અરજદારની વિગતમાં શું ટાઈપ કરવાનું છે, તો તમારે કશું જ કરવાનું નથી. અરજદારની વિગતમાં તમારી જોડે જે આધાર કાર્ડ જે હોય છે, આઈડી પ્રૂફ ગવર્મેન્ટ દ્વારા જે કે આધાર કાર્ડ હોય છે, તો આધાર કાર્ડમાં જે વિગત છે તે રીતના તમારે વિગત ટાઈપ કરવાની છે. તો પહેલાં તમારે શું કરવાનું છે, આ જગ્યા પર તમારું નામ, એટલે તમારું જે આધાર કાર્ડમાં તમારું નામ છે તે તમારું નામ ટાઈપ કરવાનું છે. તો ચલો મિત્રો, હું અત્યારે જે વીડિયો તો ચલો મિત્રો, અત્યારે જે હું આ ડિટેલ ભરીને તમને ફોર્મ ભરીને તમને બધી જ પ્રોસેસ બતાવું છું મિત્રો. હું જે પર્સનલ ડિટેલ નાખું છું મિત્રો, એટલે હું તમારી આ મિત્રો હું પર્સનલ ડિટેલ નાખું છું એટલે વિડીયોમાં જે ડિટેલ નાખું છું તે હું બ્લર કરી દઈશ. તમારે સ્ટેપ સમજી જવાનું કે શું કરવાનું છે. તમને તો બી તમને ખબર ના પડે તો તમે કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. તમને ના ખબર પડે હું ફરી તમારું સોલ્યુશન કરી વિડીયો ફરી તમારું અપલોડ કરીશ અથવા તમને જે પણ તમારું સોલ્યુશન કરી આપીશ. હવે તમારે શું કરવાનું છે, નામમાં જવાનું છે. નામમાં તમારે શું કરવાનું છે, તમારું નામ ટાઈપ કરવાનું છે. તો આ જગ્યા પર જે ફર્સ્ટમાં જે નામનો સ્ટેપ આપેલો છે તે નામમાં તમારું નામ ટાઈપ કરવાનું છે. નામ ટાઈપ કર્યા બાદ બીજા નંબરનું જે સ્ટેપ છે પિતાનું નામ, તો આ જગ્યા પર તમારે પિતાનું નામ ટાઈપ કરવાનું છે. ખાલી તમારું પિતાનું નામ ટાઈપ કરવાનું છે. પહેલામાં તમારું નામ તો તમારું ઓનલી તમારું નામ જ ટાઈપ કરવાનું છે. બીજા સ્ટેપમાં પિતાનું નામ તો ખાલી પિતાનું નામ જ ટાઈપ કરવાનું છે. અને ત્રીજામાં સરનેમ એટલે તમારું આખું નામ આવી ગયું. તો આ જગ્યા પર ત્રીજામાં તમારી સરનેમ ટાઈપ કરવાની છે. અને ચોથામાં તમારો ચોથો જે સ્ટેપ તો બતાવે છે કે જિલ્લો, તો આ જગ્યા પર તમારે જિલ્લો પસંદ કરવાનો છે, તેના પર ક્લિક કરવાનું છે. આ જગ્યા પર તમારો જિલ્લો પસંદ કરો તો જિલ્લો તમારો પસંદ કરવાનો છે. જિલ્લો તમારો જેવો તમે જિલ્લો પસંદ કરો ત્યારબાદ તમારે તાલુકો પસંદ કરવાનો રહેશે. તો આ જગ્યામાં જે સાઈડનો જે આ જગ્યા બીજો સ્ટેપ આપેલો છે સાઈડનો જિલ્લો તાલુકો પસંદ કરો, તો આ જગ્યા પર તમારે જે તમારો તાલુકો લાગતો હોય તે તમારો તાલુકો પસંદ કરવાનો છે. તમારો જે તાલુકો લાગતો હોય તમે તાલુકો પસંદ કરો. ત્યારબાદ તમારું ગામ પસંદ કરવાનું છે. તો આ જગ્યા પર તમારું ગામ પસંદ કરવાનું છે. ગામ પસંદ થઈ ગયા બાદ તમારા જગ્યા પર તમારું એડ્રેસ એટલે કે જે નીચેનું સરનામું પૂછે છે કે તમારા આધાર કાર્ડમાં જે તમારું રહેઠાણનું જે સરનામું છે તે સરનામું તમારા જગ્યા પર ટાઈપ કરવાનું છે. સરનામું ટાઈપ કર્યા બાદ શું આવશે, બીજા નંબરનું જે વચ્ચેનો એક સ્ટેપ છે જે બોક્સ બતાવશે તેમાં તમારો તાલુકો ટાઈપ કરવાનો છે. તાલુકો ટાઈપ કર્યા બાદ તમારું લાસ્ટ જે બતાવે છે બીજું બોક્સ સ્ટેપમાં તમારો તમારો જિલ્લો ટાઈપ કરવાનો છે. જિલ્લો ટાઈપ કરવા તમારો જે નીચેનો એક બીજો એક બોક્સ બતાવે છે તેની સામે લખેલું છે પિનકોડ. આ જગ્યા પર જે બોક્સ બતાવે તેમાં તમારો પિનકોડ ટાઈપ કરવાનો છે. પિનકોડ ટાઈપ કર્યા બાદ અહીં પૂછે છે લિંક, તો લિંક પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. પુરુષ અથવા સ્ત્રી, તમે જેનું પણ તમે ફોર્મ ભરો છો તે તમારે સિલેક્ટ કરવાનું છે. પુરુષનું ભરતા તો પુરુષ સિલેક્ટ કરવાનું છે, સ્ત્રીનું ભરતા તો સ્ત્રીનું સિલેક્ટ કરવાનું. તમારે જે લાગતો તમે જેનું પણ ફોર્મ ભરતા તે રીતના તમારે લિંક સિલેક્ટ કરવાનું છે. હવે આવશે જાતિ, તો જાતિ પસંદ કરો, તેના પર ક્લિક કરવાનું છે. તમારે જે જાતિ લાગતી તે જાતિ તમારે સિલેક્ટ કરી લેવાની છે. જાતિ સિલેક્ટ કર્યા બાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. સ્ક્રોલ કરી નીચે આવ્યા બાદ તમારા જગ્યા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર તમારે ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર ઈમેલ આઈડી, ઈમેલ આઈડી મિત્રો હોય તો તમારે ટાઈપ કરવાનું છે, ના હોય તો ચાલશે. હવે પૂછે છે દિવ્યાંગ છો કે કેમ, તો આ જગ્યા પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો પસંદ કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે, હા અથવા ના. જો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. હવે આવશે આધાર કાર્ડ, તો તમારે આ જગ્યા પર તમારો આધાર કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો છે. આ જગ્યા પર તમારે શું આવશે, તમારો આધાર કાર્ડ નંબર, તો આ જગ્યા પર તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે.
આધાર કાર્ડ નંબર ટાઈપ કરવા નીચેનું એક બોક્સ આપેલું છે, તે બોક્સ પર તમારે ક્લિક કરવાનું છે, એટલે આ રીતના ખરાનું નિશાન સાઇન અપ થઈ જશે. ત્યારબાદ શું આવશે? તમારે ગાયની પ્રાણીની સંખ્યા અને ભેંસના પ્રાણીની સંખ્યા અને અન્ય વર્ગના પ્રાણીની આ જગ્યા પર તમારે સંખ્યા બતાવે. ગાયની સંખ્યા જે તમારા ઘરે કેટલી ગાય છે તેની સંખ્યા લખવાની છે. આ જગ્યાએ ભેંસ કેટલી છે તમારા ઘેર તેની સંખ્યા આપવાની છે. અન્ય વર્ગના પ્રાણીઓની સંખ્યા કેટલી છે તે તમારા જગ્યા પર ટાઈપ કરવાની છે. હવે પૂછીશ કેટલા વર્ષમાં તમે છેલ્લે લાભ લીધો, તો લાભ લીધો હોય તમે છેલ્લે તો આ જગ્યા પર છેલ્લે લાભ લીધો તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ વર્ષ સિલેક્ટ કરવાનું છે અને લાભ ના લીધો તો ક્યારે લાભ લીધો નથી તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ હવે આવશે મિત્રો દૂધ મંડળીની વિગત. દૂધ મંડળીની વિગત આવશે, તેમાં તમારે શું આવશે? પહેલાં તો તમારે કશું કરવાનું, ઉપર જે રીતના સેમ તમે સિલેક્ટ કરો છો જિલ્લો, તાલુકો અને તમારું ગામ, તે રીતના તમારે શું કરવાનું છે? પહેલાં જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. આ જગ્યા પર તમારે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારો તાલુકો જે લાગતો હોય તાલુકો સિલેક્ટ કરી લેવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારે શું કરવાનું છે? તાલુકો સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર તમારે જે ગામની જે ડેરી લાગતી તે ડેરી તમારે સિલેક્ટ કરી લેવાની છે. ડેરી સિલેક્ટ કર્યા બાદ આ પૂછે છે કે તમારી પશુ ખરીદીની તારીખ, જે દિવસ તમે પશુની ખરીદી કરો છો તે તમારે તારીખ ટાઈપ કરવાની છે. ત્યારબાદ ખરીદેલ પશુની કુલ સંખ્યા, તો જે પણ તમે પશુ જે ખરીદી કરી 1, 2, 3 જે પણ તમે ખરીદી કરી તે તમારે સંખ્યા બતાવવાની છે, ટાઈપ કરવાની છે. આ જગ્યા પર ગાયની કેટલી પ્રાણીઓની સંખ્યા અને ભેંસની કેટલી, તમે જે જે પણ તમે ખરીદી કરી તેની સંખ્યા અલગ અલગ બતાવવાની છે. આ જગ્યા પર તમારે ગાય વર્ગની ઓલાદ, તો આ જગ્યા પર જે હોય ગીર, કાંકરેજ જે પણ લાગતી હોય તે તમારે આ જગ્યા પર સિલેક્ટ કરવાની છે. આ જગ્યા પર ભેંસ, તો ભેંસની કેટલી ખરીદી કરી તે તમારા જગ્યા પર સંખ્યા બતાવવાની છે, ટાઈપ કરવાની છે. ટાઈપ કર્યા બાદ તમારે ભેંસ વર્ગની ઓલાદ જે હોય તે તમારા જગ્યા પર તમારે સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા બાદ હવે આવશે લોન લીધી બેંકની વિગત. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ લોન આપનાર બેંક, તો લોન આપનાર જે પણ બેંક છે તે બેંક તમારા જગ્યા પરથી સિલેક્ટ કરી લેવાની છે. બેંકનું નામ, જે બેંકે તમને લોન આપી તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તે સિલેક્ટ કર્યા બાદ તમારે લોન આપનાર બેંકની બ્રાન્ચ જે જગ્યા પર લાગતી હતી તમારે બ્રાન્ચ આ જગ્યા પર સિલેક્ટ કરી લેવાની છે. તે સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર તમારે લોન એકાઉન્ટ આપનાર લોન, તો જે છે આ લોન એકાઉન્ટ નંબર આપનાર તમારા જગ્યા પર એકાઉન્ટ નંબર ટાઈપ કરવાનો છે. આ જગ્યા પર તમારે લોન જમા થયાની તારીખ જે હોય તે તમારા જગ્યા પર તમારે ટાઈપ કરવાની છે.
ત્યારબાદ તમારે લોન મળ્યા રકમ રૂપિયા ટાઈપ કરવાના છે. બેંકની જે રકમ છે તે તમારે રકમ ટાઈપ કરવાની છે. રકમ જે પણ તમે લોન લીધી હોય, જે મળી હોય તે તમારે ટાઈપ કરવાની છે. આ જગ્યા પર તમારે વ્યાજના કેટલા ટકા લેખે તમને જે મળી છે દર તે તમારા જગ્યા પર ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે આ જગ્યા પર નીચે આવશે બેંકની વિગત. બેંકની વિગતમાં તમારે શું કરવાનું છે? બેંકની વિગતમાં તમારો જે બેંક એકાઉન્ટ, તમારો જે આઈએફસી કોડ છે તે તમારે ટાઈપ કરવાનો છે. તમારો આ જગ્યા પર તમારે આઈએફસી કોડ ટાઈપ કરવાનો છે. બીજામાં તમારા બેંક શો ડિટેલ્સ તમે કરશો એટલે આ જગ્યા પર તમારી જે બ્રાન્ચ આવી તે બ્રાન્ચ આવશે. ત્યારબાદ તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે. બ્રાન્ચ સિલેક્ટ કરવા તમારે શું કરવાનું છે? બેંકનો જિલ્લો, તો આ જગ્યા પર તમારે બેંકનો જે જિલ્લો લાગતો હોય તે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. બેંકનો જિલ્લો સિલેક્ટ થયા બાદ તમારે બેંક બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે. બેંક બ્રાન્ચ સિલેક્ટ કર્યા બાદ તમારે બેંક એકાઉન્ટનો ખાતા નંબર તમારે ટાઈપ કરવાનો છે. અને બેંક એકાઉન્ટ ખાતા નંબર ટાઈપ કર્યા બાદ તમારે શું કરવાનું છે? ફરી તમારે કન્ફર્મ કરવા માટે ફરી તમારે બેંક ખાતાનો એકાઉન્ટ નંબર ટાઈપ કરવાનો છે. ટાઈપ કર્યા બાદ તમારે શું કરવાનું છે? અરજદાર એટલે કે બેંક અરજદારનું નામ બેંક પ્રમાણે તે ટાઈપ કરવાનું છે. તે ટાઈપ કર્યા બાદ તમારે અરજદારનું એડ્રેસ બેંક પ્રમાણે તે તમારા જગ્યા પર સ્ટેપમાં ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું? લાસ્ટ તમારે રેશન કાર્ડની વિગત આવશે. તો રેશન કાર્ડની વિગતમાં તમારે રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. રેશન કાર્ડ નંબર ટાઈપ કરવા સર્ચ શોધો તેના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમે જેના પણ નામે તમે જે અરજી કરો છો તે અરજી ઓટોમેટિકમાં નામ શો થશે. એ ખ્યાલ રાખવાનો છે કે તમે જેના પણ નામે તમે અરજી કરો છો તેનું નામ રેશન કાર્ડમાં હોવું ફરજિયાત છે. તો રેશન કાર્ડમાંથી જે પણ તમે નામે અરજી કરો છો તેને સભ્ય પસંદ કરો. જે નામ છે જેના નામે અરજી કરો છો તેની સામે સભ્ય પસંદ કરો, તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે જેના નામ પર તમે ફોર્મ ભરો છો તે નીચે નામ બતાવશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? આ રીતના જે કેપ્ચા કોડ આપેલો છે, કેપ્ચા કોડ નીચે જે બોક્સ છે તેના પર તમારે તેના જે બોક્સ પર તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારે અરજી સેવ કરવાની છે. જેવું તમે અરજી સેવ કરશો, એક ડેમો બતાવશું. જેવું તમે અરજી સેવ કરશો એટલે તમારો અરજી સેવ કરશો એટલે એક તમારો રેડ લાઇનમાં નીચે બતાવશે કે તમારી અરજી સેવ થઈ ગઈ છે. તે રીતના તમારે નીચે બતાવશે અને ત્યારબાદ તમારી અરજીનો એક મેસેજ પણ, તમારા અરજી નંબર પણ તમારા ફોનમાં આવશે. ત્યાર પછી તમારે શું કરવાનું છે? ત્યાર પછી તમારે જવાનું છે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા બટન પર તમે જેવું તમે ક્લિક કરશો ડોક્યુમેન્ટ અપલોડ, ત્યારબાદ તમારે એક ઓટીપી આવશે. ઓટીપી આવ્યા તમારે ઓટીપી ટાઈપ કરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. તો જેવું તમે ડોક્યુમેન્ટ અપલોડ કરવા પર તમે ક્લિક કરશો તો અત્યારે મારે જે ચેનલ પર જે બીજા વિડીયો છે તેની સેમ જ પ્રોસેસ આવશે. બીજા બી મારા ચેનલ પર જે વિડીયો મૂકેલા છે તમે જોઈ શકો છો, તેમાં સેમ જ પ્રોસેસ આવશે. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે ત્યારબાદ તમારો ઓટીપી એટલે કે મોબાઈલ નંબર એક બોક્સ બતાવશે, તેમાં તમારે એક નીચે કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. તમારો અરજી નંબર ને તો ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારે ઓકે કરશો એટલે ઓટીપી આવશે. ત્યારબાદ તમારો ઓટીપી ટાઈપ કરવાનો રહેશે બોક્સમાં. ટાઈપ કર્યા બાદ તમે ઓકે કરશો એટલે તમે સર્ચ શોધો તેના પર તમે ક્લિક કરો, તમારું ફોર્મ ખુલશે. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આગળ જે વિડીયો મૂકેલા છે ચેનલમાં તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવાના છે. તે રીતે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમે અરજી કન્ફર્મ કરવાની છે. આગળ વધવા પર તમે ક્લિક કરશો નીચે, ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરે છે. કન્ફર્મ કર્યા બાદ તમારે પ્રિન્ટ લેવાની છે અને પ્રિન્ટ લઈને તમારે પ્રતિમા જે જગ્યા પર તમારે હોય તે જગ્યા પર, પ્રતિમા જે જગ્યા પર જે ઓફિસ બતાવશે કર્મચારી અને ઓફિસનું નામ, તે જગ્યા પર અરજી તમારે સબમિટ કરવાની રહેશે. તો આ રીતના મિત્રો દરેક વિડીયો તમે મારા આ રીતના પ્રોસેસ તો મિત્રો સેમ જ હોય છે, ખાલી અમુક ડિટેલ્સ ચેન્જીસ હોય છે. બાકીની જે ફર્સ્ટમાં જે ડિટેલ્સ બતાવી તમને કઈ રીતના ભરવાની, તે રીતના તમારે ફોર્મ ભરવાનું રહેશે, તે રીતના માહિતી ભરવાની રહેશે. અને ત્યારબાદ જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જે પ્રોસેસ છે મિત્રો, તે તમે મારા જે યુટ્યુબ ચેનલ પર જે ખાસા બધા વિડીયો નાખેલા છે તેમાંથી તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટ અપલોડ કઈ રીતના કરવા, તે સેમ જ પ્રોસેસ હશે, તે રીતના તમે અરજી કરી શકો છો. અને તમને અરજીમાં કંઈ ખબર ના પડે તો તમે કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો. તે રીતના તમારા દરેક વિડીયોનું સોલ્યુશન કરીને વિડીયો ફરી તમારો અપલોડ કરીશ અથવા તમારું જે પણ તમારો પ્રોબ્લેમ તે તમારો સોલ્વ કરીશ. Thank you મિત્રો. તો આવા દરેક વિડીયો તમારા સુધી પહોંચી રહે તે માટે તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર.